સિંગલા જૂથ ગ્રામ પંચાયતમાં પંચાયતમાંથી હું રાઠવા કલ્પેશભાઈ ગમજીભાઈ આ ચોથી ટર્મથી જીતાવું છું અને પબ્લિકનો ખૂબ સારો સહકાર મળ્યો છે અને વિકાસ બી આપણો થયો છે, તે બદલ પબ્લિક ભાઈઓ તથા બહેનોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
શું નામ?
મારું નામ છે રાઠવા કલ્પેશભાઈ ગમજીભાઈ.
નમસ્કાર. આપણા સિંગલા ગ્રામ પંચાયતમાં આપણને બહુ સાથ સહકાર મળ્યો છે, બહુ સારો. અને ચોથી આ ચોથી ટર્મ આપણી છે, જીત્યા. ત્રણ ટર્મ પૂરી થઈ, આ નવા પાંચ વર્ષ આપણે મળ્યા છે. વિકાસના કામ આપણે બહુ જોર જોરથી કર્યા છે, એટલા માટે આપણને પબ્લિક બહુ ચાહે છે, એટલા માટે આપણે ચોથી ટર્મમાં આપણે જીત્યા છે. બહુ સારું છે પબ્લિકનું, પબ્લિકને આપણે પબ્લિક અમને ચાહે છે, એટલા માટે આપણે ચોથી ટર્મ જીત્યા છે. જય ભારત. કમલેશભાઈ રાઠવા, કમલેશભાઈ રાઠવા.